આગામી સમયની અંદર કોઈ બીજાના ઘરે આવું ન બને. તમે તો તમારો દીકરો ખોયો જ છે, બરોબર? તમે તો ખોયો છે, પણ એક વખત મન મક્કમ કરી લેજો કે ઈ જેટલા જેહાદી છે એને ખબર પડી જવી જોઈએ કે બીજી વાર હિન્દુના દીકરાને આ રીતે અડવો ન જોઈએ. આવી રીતે કોઈ ન હોય ને એકલા હોવાનો એને ફાયદો ઉઠાવ્યો છે. આગળ દસ જણા હોત ને આવ્યા હોત તો સમજત કે મરદો છે, બરોબર? આ ચાર જણા, પાંચ જણા, સાત જણા મળી અને છોકરાને મારવા આવ્યા, એની મર્દાનગી નો.
આ પરિસ્થિતિમાં આપણે સમાજ એક નથી થતો ને એ કારણોસર આવા અનેક બનાવો બને છે ગુજરાતભરમાં ને દરેક જગ્યાએ સમાજમાં આપણે અન્યાય થાય છે. પણ એના માટે આપણે કાયમ છે ને જજુમવું પડશે, બધા એક થઈને રહેવું પડશે, તો જ આ વસ્તુ આપણે આગળ ન્યાય મળશે.
અને ખાસ તો પોલીસને ઈ પણ કહેવાનું કે એસડીઆર અને સીડીઆર પ્લસ સાયબર ક્રાઇમમાં આ ગુનો લાગુ પડે છે, તો તમે મોબાઈલની જે તપાસો કરવાની છે. છોકરી મહેંદી મૂકવા સમયે બ્યુટી પાર્લરમાં ગઈ હતી, તો એવું પણ બની શકે કે એ છોકરીના ફોનમાંથી એ જેહાદી હારે એટેચ થયું હોય, જે એમનો પ્રેમી છે એમની સાથે, એવી અમને શંકાઓ છે. તો પોલીસ આ બાબતમાં પૂરી પૂરી તહેકીકાત કરે. આ સિવાય છોકરીનું અગાઉ પણ બીજે વેસવાળ થયેલું હતું, તો એનું વેસવાળ તૂટી ગયેલું હતું. સામેવાળા પાત્રોને ખબર પડી કે આ છોકરીના આવા પ્રેમ પ્રકરણો છે, ત્યારે આ બધી વસ્તુ થઈ હતી, બરોબર? તો પછી આ માસૂમનો જીવ શું કામ લીધો? જ્યારે તને ખબર હતી કે તારે બીજાનું ઘર માંડવું છે, તારે લવ જેહાદ કરવો છે, તો ત્યાં મેં ત્યાં માસૂમનો ભોગ શું કામ લીધો? તો તારે સ્વૈચ્છિકપણે આ સગાઈ તોડી દેવી હતી. પણ કોઈના એકના એક લોતા દીકરાને આવી રીતે મીંડોળ બાંધ્યા પછી તારે જે વરરાજાનું જે સ્વરૂપ કહેવાય, એક દિવસ માટે જેને વરરાજો બનાવવામાં આવે છે અને દુનિયાભરની ખુશીઓ જેના આગળ ન્યોછાવર કરી દેવામાં આવે છે, એવા છોકરાને તે મરવી નાખ્યો છે. આની સજા તને પણ મળશે અને જેટલા પણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ બધાયને સજા મળશે. અને તમે જે આ ચહેરા નથી બતાવી રહ્યા, એ તમામે તમામ આરોપીઓના ચહેરા જનતાને બતાવો. તમને કોઈની ડર છે કે તમને કોઈની બીક છે? તમને કોઈનો ડર હોય તો એને અમારા સમક્ષ મોકલી દો, અમે મીડિયા છીએ, અમે એને ચગાવી દેશું. પણ પોલીસને કટ્ટરમાં કટ્ટર રીતે અમે મૌખિક અને લેખિત બંને રજૂઆતો કરીએ છીએ. જો તમે શબ્દોમાં સમજી જાઓ તો તમારા માટે સારું છે. બાકી આખો અમારો હિન્દુ સમાજ ભેગો થઈ અને આ છોકરાના ન્યાય માટેની લડત લડશું. આજે માત્ર અહીંયા કોળી નથી આવ્યા, પણ દરબાર, રબારી, આહિર, ટોટલ વરણ અમારી સાથે આવ્યું છે. અને અમે એક જ વાત સાબિત કરવા આવ્યા છે કે આજે એક માની કોખ લજવાય છે એવા કૃત્યો કર્યા છે એક શખ્સે, બરોબર? અને એને સજા મળવી જોઈએ ને પણ જાહેરમાં. કદાચ એને ટૂંક સમયમાં જો પૈસાનો રૂબાબ બતાવી અને તમે જામીન મંજૂર કરાવશો તો અમે એ ના મંજૂર કરાવશું અને પબ્લિકલી વિવાદો ઊભા થશે. આવું પણ બની શકે છે. અમે જાહેરમાં લાવી અને એકવાર એને જો અમે અહેસાસ